શું તમે જ્ઞાન પ્રાપ્ત કરવા માંગો છો? જાણો કુંડલિની યોગ ધ્યાન, યોગની શાળા જે તમારી આધ્યાત્મિક જાગૃતિ માટેની સંપૂર્ણ સંભાવનાને જાગૃત કરે છે. પરિચય. કુંડલિની ધ્યાનની એક શક્તિશાળી શૈલી છે જે તમને વિવિધ તકનીકોના સંયોજન દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવામાં મદદ કરી શકે છે. આ લેખમાં તમે જે જોઈએ તે બધું શીખી શકશો. કુંડલિની યોગ ધ્યાન, તેના સંભવિત લાભો, તેનો અભ્યાસ કેવી રીતે કરવો અને અન્ય ધ્યાન શૈલીઓ તમને તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. માટે પ્રસ્તાવના. કુંડલિની યોગા. કુંડલિની એક સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ થાય છે વીંટળાયેલ, કારણ કે તે તમારી કરોડરજ્જુ, રૂટ ચક્ર ના પાયા પર આવેલું છે, જે સાપની જેમ વીંટળાયેલું છે. તે એક વિશિષ્ટ પ્રકારનું ધ્યાન છે જે તમને ક્ષમતા પ્રાપ્ત કરવામાં મદદ કરી શકે છે સંપૂર્ણ જાગૃતિ, જાગૃતિ અથવા જ્ઞાન. જ્યાં કુંડલિની ક્યાંથી આવ્યા તે સ્પષ્ટ નથી. જો કે, અભ્યાસો અનુસાર, તે ભારતમાં પાંચસો બીસીથી પ્રચલિત છે. ના પ્રેક્ટિશનરો કુંડલિની માને છે કે દરેકની અંદર પરમાત્મા છે. આ દિવ્ય ક્યારેક સુષુપ્ત અવસ્થામાં પડે છે અને તેને જાગૃતિની જરૂર હોય છે. પશ્ચિમમાં, યોગી ભજનને લોકપ્રિય બનાવ્યું કુંડલિની યોગ ધ્યાન. તેમણે તેમની શૈલી વિકસાવી અને રજૂ કરી કુંડલિની ઓગણીસો સાઠના દાયકાના અંતમાં યુનાઇટેડ સ્ટેટ્સમાં યોગ. ત્યારથી, તે લોકપ્રિય બન્યું છે.